દર્શક મિત્રો, યુનિટી લાઈવમાં આપનું સ્વાગત છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી, એકતાનગર, આજે કેવડિયા કોલોની આંબેડકર ચોક ખાતે ડૉક્ટર ભીમરાવ આંબેડકરના જીવન ચરિત્ર વિશે ચર્ચા તેમજ તેમના દ્વારા બનાવેલ આવેલ બંધારણના કલમોની જોગવાઈઓને પ્રજા સમક્ષ લાવવા માટે બરોડા તેમજ રાજપીપળાથી ખાસ મહેમાનો આવેલા અને ડૉક્ટર ભીમરાવ આંબેડકરના જીવન ચરિત્ર વિશે ચર્ચા કરી.
આજના વિષય પર શું છે તમારા કેવડિયા પ્રોગ્રામ છે?
આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવેલા બંધારણનો 75મો દિવસ છે, 75મો વર્ષ છે. એ નિમિત્તે બંધારણ, ભારતનું બંધારણ સમગ્ર દેશના લોકો માટે શું કહેવા માગે છે એ વાતો કરવા માટે અમે અહીંયા કેવડિયા આવ્યા છે. એ વાતો વિષયની બહાર અમે ક્યારે વાત કરવા કહેવેલા પણ નથી, પણ ભારતના પ્રત્યેક નાગરિકને બંધારણ એ શું શું અધિકારો આપ્યા છે. હું એક તો હકોની વાત આવે, એની સાથે બંધારણે આર્ટિકલ 51 કની અંદર આપણી ફરજો શું છે એની પણ આર્ટિકલ 51 કની અંદર જોગવાઈ છે. એટલે ભારતના લોકોએ આ શાસન કરવા અને આ બંધારણ એ છે તે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સમાજના જે લોકો જેમણે ચૂંટીને જેમણે મોકલે છે એ બે વચ્ચેનો સમન્વય સધાય એ બાબત બંધારણની અંદર છે. એટલે સમન્વયની વાતો કરવા માટે સમતા દિવસ જે ઉજવાઈ રહ્યો છે, એક કોઈ ધાર્મિક સંગઠન દ્વારા કામ ચાલી રહ્યું છે, સારું છે. પોઝિટિવ કામ થાય એમાં બધા અમે રાજી છે, નેગેટિવમાં જરા અમે રાજી ન હોઈએ, એ તો દેખીતી વાત છે. એટલે બંધારણ એ ભારતના પ્રત્યેક નાગરિકની જાન અને શાન છે. બધાને કેવી રીતે જીવવું, માનવતાનો સંદેશ પણ એમાં છે, ન્યાય મળે એનો પણ સંદેશ છે. બધાને ન્યાય મળે, અમુકનો ન્યાય મળે એવી વાત નથી અંદર. બધાને માટે ભારતના બંધારણ બહુ વિશાળ ફલક પર છે અને એ વિશાળ ફલક પર રહી અને ડૉક્ટર બાબા સાહેબે ભારતનું હિત શેમાં છે એ બધી વાતો આર્ટિકલ 1થી લઈને 395 સુધી વાત કરેલી છે. જરૂર જણાય ત્યાં સુધારા વધારા થાય એ બરાબર, બાબા સાહેબે સુધારા વધારાની વાત બંધારણમાં લખી છે, પણ મૂળ જે હેતુ છે એ હેતુ બદલાય નહીં, મૂળ જે ભાવના છે બંધારણની એ ભાવના બદલાય નહીં, તેના પરિઘમાં રહીને, તેના વર્તુળમાં રહીને કોઈ સુધારો વધારો કરાય દેશના હિતમાં, તે એને માન્ય ગણ્યો છે બાબા સાહેબે. એટલે અમે પણ એવું જ માનીએ છીએ કે મૂળ જે ભાવના છે બંધારણની, મૂળ જે ઢાંચો છે એ ઢાંચો બદલાવવો નથી. એ ઢાંચામાં રહીને, એના પરિસરમાં રહીને જે કંઈક થઈ શકે. માનો કે આ પોલીસ ખાતું હતું, તો પોલીસ ખાતાનું પહેલાં યુનિફોર્મ ઉપર પેલું શર્ટ ન અડધી ચડ્ડી હતી, ચડ્ડી હતી અડધી, અત્યારે પેન્ટ અને શર્ટ થયું છે, એ જરૂરી હતું. હવે જરૂરી જે બાબતો છે એ મૂળ વાતને બદલ્યા સિવાય, મૂળ વાતની ભાવનાને દબાવી દઈને જો કોઈક વાત કરવામાં આવે તો બાબા સાહેબને માન્ય નહોતી આ વાત.
આથી વિશેષ તો કંઈ કહેવાનું નથી.
કઈ સંસ્થાના નામ?
હા?
કઈ સંસ્થા છે સાહેબ?
સંસ્થા તો કંઈ છે નથી. અમે જાતિ, અનુસૂચિત જાતિ જનજાતિના લોકો આ વાતો કરી રહ્યા છે.
શું નામ? જાતિ. શું નામ તમારું?
મૂળજીભાઈ રોહિત, રહેવાસી રાજપીપળા.